akashvani સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપના વડપણ હેઠળનું મહાયુતિ ગઠબંધન મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય તરફ આગળ વધી રહ્યું છે, જ્યારે ઝારખંડની વિધાનસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધને સત્તા જાળવી રાખી છે. લોકસભાની બે અને તેર રાજ્યોની વિધાનસભાની છેતાળીસ બેઠકોની યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપ સહિતના એનડીએ ગઠબંધને પચીસ બેઠકો જીતી લીધી છે. સંસદના શિયાળુ સત્રનો સોમવાર પચીસ નવેમ્બરથી આરંભ થશે. કેન્દ્ર સરકારે આવતીકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી. કેન્દ્ર સરકાર સહકારી ચળવળ દ્વારા નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા અને ખેડૂતોના જીવન ધોરણમાં સુધારો કરવા પ્રતિબદ્ધ. વેપાર અને આર્થિક ભાગીદારી સમજૂતી મુક્ત વેપાર સંગઠન સાથે જોડાયેલા યુરોપના દેશોમાં ભારતીય નિકાસમાં વધારો કરવાની ક્ષમતા ધરાવે છે. અને ઓસ્ટ્રેલિયાના પર્થમાં રમાઈ રહેલી પહેલી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે પહેલી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયા સામે છેતાળીસ રનની સરસાઈ મેળવી છે. સમાચાર વિગતવાર. ભાજપના વડપણ હેઠળનું મહાયુતિ ગઠબંધન મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય તરફ આગળ વધી રહ્યું છે, જ્યારે ઝારખંડની વિધાનસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધને સત્તા જાળવી રાખી છે. મહારાષ્ટ્રમાં કુલ બસો ઇઠ્યાસી બેઠકો પૈકી ભાજપે અત્યાર સુધીમાં થયેલી મતગણતરી મુજબ તેત્રીસ બેઠકો જીતી લીધી છે અને નવ્વાણું બેઠકો પર સરસાઈ મેળવી છે. એકનાથ શિંદેના વડપણ હેઠળની શિવસેનાએ પંદર બેઠકો, જ્યારે ચાળીસ બેઠકો પર તેના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. એવી જ રીતે અજીત પવારના વડપણ હેઠળની એનસીપીએ અઢાર બેઠકો જીતી છે અને ત્રેવીસ બેઠકો પર સરસાઈ મેળવી છે. કોંગ્રેસે ચાર બેઠકો મેળવી છે અને બાર બેઠકો પર સરસાઈ ધરાવે છે. એવી જ રીતે શરદ પવાર જૂથની એનસીપીએ ચાર બેઠકો જીતી છે અને છ બેઠકો પર સરસાઈ ધરાવે છે. ઉદ્ધવ ઠાકરેના શિવસેના જૂથે પાંચ બેઠકો મેળવી છે અને સોળ પર સરસાઈ મેળવી છે. તેવી જ રીતે અન્ય પક્ષોએ ચાર બેઠકો જીતી લીધી છે. ઝારખંડમાં કુલ એક્યાસી બેઠકો પર મતગણતરી ચાલી રહી છે. સત્તાધારી જેએમએમ પક્ષે તેર બેઠકો જીતી લીધી છે અને બાવીસ બેઠકો પર સરસાઈ ધરાવે છે. કોંગ્રેસે ચાર બેઠકો જીતી લીધી છે અને બાર બેઠકો પર સરસાઈ ધરાવે છે, જ્યારે ભાજપે ચાર બેઠકો જીતી લીધી છે અને સોળ બેઠકો પર સરસાઈ ધરાવે છે. પ્રધાનમંત્રી narendra modi એ એનડીએને ઐતિહાસિક ચુકાદો આપવા બદલ મહારાષ્ટ્રના નાગરિકો, ખાસ કરીને યુવાનો અને મહિલાઓનો આભાર વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પર મૂકેલા સંદેશમાં તેમણે કહ્યું કે સુશાસન અને વિકાસનો મહારાષ્ટ્રમાં વિજય થયો છે. તેમણે કહ્યું કે એનડીએ મહારાષ્ટ્રની પ્રગતિ માટે સતત કામગીરી કરતું રહેશે. તેમણે વિવિધ રાજ્યોમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં એનડીએના ઉમેદવારોને વિજયી બનાવવા માટે સંબંધિત રાજ્યોના નાગરિકોનો આભાર માન્યો છે.
લોકસભાની બે અને તેર રાજ્યોની વિધાનસભાની છેતાળીસ બેઠકોની યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપના વડપણ હેઠળની એનડીએ ગઠબંધને પચીસ બેઠકો જીતી લીધી છે. કોંગ્રેસે સાત, તૃણમૂલ કોંગ્રેસે છ, આપે ત્રણ, જ્યારે સમાજવાદી પક્ષે બે બેઠકો ઉપર વિજય મેળવ્યો છે. કોંગ્રેસના પ્રિયંકા ગાંધી વાડ્રાએ કેરળની વાયનાડ સંસદીય બેઠક ઉપરથી વિજય મેળવ્યો છે. તેમણે સીપીઆઈના ઉમેદવાર સત્યન મોકેરીને ચાર લાખથી વધુ મતોથી પરાજય આપ્યો છે. એવી જ રીતે મહારાષ્ટ્રની લોકસભાની નાંદેડ બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના સંતુકરાવ હંબર્ડે તેમના નજીકના હરીફ કોંગ્રેસના રવિન્દ્ર ચૌહાણને ત્રણ લાખથી વધુ મતોથી પરાજય આપ્યો છે. રાજસ્થાનમાં વિધાનસભાની સાત બેઠકોની પેટા ચૂંટણીમાં સત્તાધારી ભાજપે પાંચ, જ્યારે ભારત આદિવાસી પક્ષ અને કોંગ્રેસે એક એક બેઠક મેળવી છે. બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસે વિધાનસભાની છ બેઠકોની પેટા ચૂંટણીમાં બધી જ બેઠકો પર વિજય મેળવ્યો છે. આસામમાં એનડીએ ગઠબંધને તમામ પાંચ વિધાનસભા બેઠકો જીતી લીધી છે. ભાજપે ત્રણ, જ્યારે આસામ ગણ પરિષદ અને યુનાઇટેડ પીપલ્સ પાર્ટીએ એક એક બેઠક જીતી લીધી છે. બિહારમાં સત્તાધારી એનડીએએ તમામ ચાર બેઠકો જીતી લીધી છે. પંજાબમાં ચારમાંથી ત્રણ બેઠકો આપ પક્ષે, જ્યારે એક બેઠક કોંગ્રેસે મેળવી છે. ચંદીગઢમાં ભાજપે રાયપુર દક્ષિણ વિધાનસભા બેઠક, જ્યારે કર્ણાટકમાં કોંગ્રેસે તમામ ત્રણ બેઠકો પર વિજય મેળવ્યો છે, જ્યારે કેરળમાં કોંગ્રેસ અને સીપીઆઈએમએ એક એક બેઠક મેળવી છે. ઉત્તરાખંડની કેદારનાથ વિધાનસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર વિજયી થયા છે. ગુજરાતમાં વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકુરનો બે હજાર ચારસો બેતાળીસ મતોથી વિજય થયો છે. ઉત્તર પ્રદેશમાં એનડીએ એનડીએએ નવમાંથી સાત બેઠકો જીતી લીધી છે, જેમાં ભાજપે છ બેઠકો મેળવી છે અને તેના સાથી પક્ષ આરડીએલે એક બેઠક, જ્યારે સમાજવાદી પક્ષે બે બેઠકો જીતી લીધી છે. મધ્યપ્રદેશમાં કોંગ્રેસે વિજયપુર બેઠક મેળવી છે અને સત્તાધારી બુધની બેઠક પર સરસાઈ ધરાવે છે, જ્યારે સિક્કિમમાં સત્તાધારી એસકેએમ પક્ષે બે બેઠકો જીતી લીધી છે. સંસદના શિયાળુ સત્રનો સોમવાર પચીસ નવેમ્બરથી આરંભ થશે. આ સત્રમાં કામગીરી સરળતાથી થઈ શકે આ હેતુથી ચર્ચા કરવા કેન્દ્ર સરકારે આવતીકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના અધ્યક્ષપદે આવતીકાલે સર્વપક્ષીય બેઠક યોજાશે. ઉલ્લેખનીય છે કે પચીસ નવેમ્બરથી શરૂ થનાર શિયાળુ સત્ર આગામી વીસમી ડિસેમ્બર સુધી યોજાશે. જોકે છવ્વીસમી નવેમ્બરે બંધારણ દિવસ હોવાથી સંસદની બેઠક યોજાશે નહીં. કેન્દ્ર સરકાર સહકારી ચળવળની મદદથી નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા અને ખેડૂતોના જીવન ધોરણમાં સુધારો કરવા પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ આજે દિલ્હીમાં રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમની સામાન્ય પરિષદની બેઠકમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે કેન્દ્રની એનડીએ સરકાર સહકારના માધ્યમથી દેશને આત્મનિર્ભર બનાવવા કામ કરી રહી છે અને આ ક્ષેત્રે રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સહકાર વિકાસ નિગમે અત્યાર સુધીમાં સાહીઠ હજાર કરોડ રૂપિયાના વિતરણ દ્વારા સહકારી ક્ષેત્ર અને ગ્રામીણ અર્થતંત્રને નવું બળ પૂરું પાડ્યું છે. તેમણે ખાંડ મિલોને આર્થિક ક્ષમતા વધારવા પાંચ વર્ષની સર્વગ્રાહી યોજના ઘડવાની દરખાસ્ત રજૂ કરી છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વેપાર અને આર્થિક ભાગીદારી સમજૂતી ટીઈપીએ મુક્ત વેપાર સંગઠન સાથે જોડાયેલા યુરોપના દેશોમાં ભારતીય નિકાસ નવ્વાણું પોઈન્ટ છ ટકા સુધી વધે તેવી ક્ષમતા ધરાવે છે. એ આપ જાણો છો કે ભારત અને યુરોપિયન મુક્ત વેપાર સંગઠન વચ્ચે માર્ચ બે હજાર ચોવીસમાં થયેલી સમજૂતી મુજબ આ હેતુથી સો અબજ ડોલરનું મૂડીરોકાણ વધારવામાં આવશે. વાણિજ્ય વિભાગના સચિવ સુનિલ બર્તવાલે નોર્વેની મુલાકાત બાદ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે યુરોપિયન મુક્ત વેપાર સંગઠને ભારતમાંથી થતી આયાત ઉપર કરવેરામાં બાણું ટકા સુધી રાહત આપવાનો નિર્ણય લીધો છે. ઓસ્ટ્રેલિયાના પર્થમાં રમાઈ રહેલી પહેલી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે પહેલી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયાને એકસો ચાર રને ઓલ આઉટ કરી છેતાળીસ રનની સરસાઈ મેળવી લીધી છે. આજે બીજા દિવસની રમત બંધ રહી ત્યારે ભારતે બીજી ઇનિંગમાં વિના વિકેટે એકસો બોતેર રન નોંધાવ્યા છે. આ સાથે ભારતની કુલ સરસાઈ બસો અઢાર રન થઈ છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app પર પ્રસારિત કરાશે. gujarat સરકારે ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલમાં વધુ ગતિ લાવવા એઆઈ ટાસ્કફોર્સ કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત કાર્યદળની રચના કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે તીર્થધામ સોમનાથ ખાતે યોજાયેલી ચિંતન શિબિરમાં સમાપન સત્રને સંબોધતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે ચિંતન શિબિરના કાયમી લોગોનું ડિજિટલ અનાવરણ પણ કર્યું હતું. તેમણે સરકારના અધિકારીઓને જનફરિયાદ નિવારણના ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ સઘન બનાવવા અનુરોધ કર્યો હતો. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત સહેગલે કહ્યું કે સરકારની જનકલ્યાણકારી યોજનાઓ જનજન સુધી પહોંચાડવામાં મીડિયાની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. સોમનાથમાં ચિંતન શિબિરના અંતિમ દિવસે નવનીત સહેગલે સહભાગીઓને મીડિયાની કાર્યશૈલી અંગે ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્ર સરકારે હજ યાત્રાએ જનાર ભાવિકોને વધુ સારી સુવિધા અને માહિતી આપવા હજ સુવિધા એપ શરૂ કરી છે. લઘુમતી બાબતોના કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આ એપનો આજે દિલ્હીમાં યોજાયેલી વિવિધ રાજ્યોના હજ સમિતિઓના અધ્યક્ષોની બેઠકમાં શુભારંભ કરાવ્યો હતો. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર હજ યાત્રાએ જનાર ભાવિકોને વધુ સારી સુવિધાઓ આપવા માટે પ્રતિબદ્ધ છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાજપના વડપણ હેઠળનું મહાયુતિ ગઠબંધન મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય તરફ આગળ વધી રહ્યું છે, જ્યારે ઝારખંડની વિધાનસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધને સત્તા જાળવી રાખી છે. લોકસભાની બે અને તેર રાજ્યોની વિધાનસભાની છેતાળીસ બેઠકોની યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપ સહિતના એનડીએ ગઠબંધને પચીસ બેઠકો જીતી. સંસદના શિયાળુ સત્રનો સોમવાર પચીસ નવેમ્બરથી આરંભ થશે. કેન્દ્ર સરકાર સહકારી ચળવળ દ્વારા નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા અને ખેડૂતોના જીવન ધોરણમાં સુધારો કરવા પ્રતિબદ્ધ. અને ઓસ્ટ્રેલિયાના પર્થમાં રમાઈ રહેલી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે પહેલી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયા સામે છેતાળીસ રનથી સરસાઈ મેળવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.